પાકનું ધોવાણ સંપૂર્ણપણે થઈ ગયું છે અને પાક નુકસાની ખૂબ જ વેઠી છે ખેડૂતો એ ગયા વર્ષોમાં પણ વહેતી છે હવે આપણે જેથી કરીને સર્વે કરવામાં આવે જલ્દીને જલ્દી અને તાત્કાલિક સર્વે કરી અને એનું વળતર ચૂકવવા માટે એટલી જ અપીલ કરીએ છીએ નોંધપત્ર ખાસ તો એટલા માટે દેવાયો હતો કે વર્તમાન સમયની અંદર પુષ્કળ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે સિંગ હોય કપાસ એરંડા તુવેર જેવા પાકો જેથી કરીને આવનારા સમયમાં ટૂંક સમયની અંદર સરકાર એનું તત્કાલિક સર્વે કરાવી અને જેથી કરીને તાત્કાલિક સરકાર આ બપુર ધ્યાન કેન્દ્રિત કરે અને સહાય મળે એવી અપેક્ષા છે સરકારની પાસે હું ધારે તાલુકા આમ આદમી પ્રમુખ અમે તાત્કાલિક ધોરણે આ વરસાદ એ માટે સરકાર શ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરી જે તે ખેડૂતોને નુકસાન થઈ છે એનું વળતર તાત્કાલિક સુકવવા અમે અપીલ કરીએ છીએ છે